નેપાળના કાઠમંડુ સ્થિત પ્રખ્યાત પશુપતિનાથ મંદિરમાં મહાશિવરાત્રિના પાવન દિવસે લાખો ભક્તો ઉમટી રહ્યા છે. આ વર્ષે મંદિર પ્રશાસને આશરે 10 લાખ શ્રદ્ધાળુઓની ઉપસ્થિતિની અપેક્ષા વ્યક્ત કરી છે, જેમાં નેપાળ અને ભારત બંનેથી ભક્તો મોટી સંખ્યામાં હાજર રહેશે. મંદિરના પ્રવક્તા રેવતી અધિકારીએ જણાવ્યું કે ભક્તોની સુવિધા અને સુરક્ષા માટે વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. મહાશિવરાત્રિના દિવસે મંદિરના દ્વાર મધ્યરાત્રે સવારે 2:15 વાગ્યા ખોલવામાં આવ્યા, જેથી ભક્તો વહેલી સવારે દર્શન કરી શકે. મંદિરના ચારેય પ્રવેશદ્વારો પર શ્રદ્ધાળુઓ માટે શ્રી શિવલિંગના દર્શન કરવાની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. ભક્તો હર હર મહાદેવના જયઘોષ સાથે ભગવાન શિવની આરાધના કરી રહ્યા છે અને મંદિર પરિસર ભક્તિમય વાતાવરણથી ગુંજી ઉઠ્યું છે. ભક્તોની સુરક્ષા અને વ્યવસ્થાપન માટે મંદિર પરિસરમાં 10,000 સુરક્ષા કર્મીઓ અને 5,000 સ્વયંસેવકોને તૈનાત કરવામાં આવ્યા છે. આ ટીમ ભક્તોના પ્રવેશ, દર્શન અને અન્ય સુવિધાઓનું સુચારુ સંચાલન સુનિશ્ચિત કરે છે. સાથે જ કાઠમંડુ જિલ્લા પ્રશાસને મંદિર વિસ્તારમાં દારૂ, માંસ અને માછલીના વેચાણ અને સેવન પર પ્રતિબંધ લગાવ્યો છે, જે સોમવારથી ગુરુવાર સુધી લાગુ રહેશે. મહાશિવરાત્રિ નિમિત્તે પશુપતિનાથ મંદિરને વિશેષ રીતે સજાવવામાં આવ્યું છે અને ભક્તો ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરવા માટે ઉપવાસ, પ્રાર્થના અને પૂજા અર્ચના કરી રહ્યા છે. મંદિર પરિસરમાં સાધુ સંતો અને ભક્તો દ્વારા ભજન, કીર્તન અને ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જે સમગ્ર વાતાવરણને વધુ પવિત્ર અને ભક્તિમય બનાવી રહ્યું છે.